ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી ગૃહ વિભાગની બાબતો અને બંદર વિભાગ માટે માગણીઓ લઈને આવ્યા છે. એની ચર્ચા દરમિયાન કોંગ્રેસના અને પ્રતિપક્ષના કેટલાક લોકોએ કેટલાક સવાલો ઉપસ્થિત કર્યા છે. રાજ્યમાં ગુનેગારોને નાથવા માટે રાજ્ય સરકારના પગલાંની સામાન્ય સંજોગોની અંદર પણ રાજ્યના લોકોમાં અનેક પ્રકારે સરાહના થાય છે. ગુનેગારોને વરઘોડો હોય કે ગુનાનું રિકન્સ્ટ્રક્શન હોય, અપરાધી લોકોની ગેરકાયદેસર મિલકતો ઉપર માનની દાદાનું બુલડોઝર ફરી વળે છે અને આ કાર્યવાહીને કારણે ગુજરાતની જનતા પણ ખુશ છે. પરંતુ આડકતરી રીતે કેટલાક વકીલો દ્વારા કોર્ટનો સહારો લઈ અને આવી ગૃહ વિભાગની સચોટ કાર્યવાહીને રોકવા માટેના કોંગ્રેસ દ્વારા જે પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે એ વખોડવા લાયક છે, જેના કારણે કોંગ્રેસનું ચરિત્ર આજે જનતામાં ખુલ્લું પડી ગયું છે. એ ચિંતાનો જરૂર વિષય છે. ડ્રગ એ આપણી નવી પેઢી માટે ચિંતાનો વિષય છે, એ મારે પણ માનવું પડે અને સરકાર પણ માનવું. આપણી સરકાર અને સુરક્ષા દળોની કાર્યવાહીને કારણે ડ્રગ્સ અને ડ્રગ્સ માફિયાઓની જાળને આપણા તંત્રએ છેદી નાખી છે. આવો કાળો વ્યાપાર કરનાર પોલીસની કાર્યવાહીને કારણે આપણે આપણા યુવાધનને બચાવવાના શ્રેષ્ઠ પ્રયાસો આજે કરી રહ્યા છે. મારે કોંગ્રેસને પૂછવું છે કે જે પ્રકારે ગુજરાતનો ગૃહ વિભાગ, ગુજરાતનું સુરક્ષા દળ, ગુજરાતનું પોલીસ જે પ્રકારે આ કડક કાર્યવાહી કરીને મબલક પ્રમાણની અંદર ડ્રગને પણ પકડે છે, ડ્રગ માફિયાઓ જે કાળો કારોબાર કરી રહ્યા છે એને પણ પકડે છે, પરંતુ કોંગ્રેસને મારે પૂછવું છે કે જો આવી જ કાર્યવાહી તમારી સત્તા જ્યારે પંજાબની અંદર હતી ત્યારે તમે આવી જો કાર્યવાહી કરી હોત તો એક વખતનું સમૃદ્ધ પંજાબ આજે ઉડતા પંજાબ ન બન્યું. જે પ્રકારે દાદાનું બુલડોઝર ભૂમાફિયાઓ ગેરકાયદેસર રીતે સરકારી જમીન ઉપર કબજો કરી અને જે પ્રકારે ભૂમાફિયાઓ ઉપર આવા લોકોને આઈડેન્ટિફાય કરીને દાદાનું બુલડોઝર જે પ્રકારની કાર્યવાહી કરે છે, હું એમ માનું છું કે આવા ભૂમાફિયાઓ હોય, ગુંડાગર્દી કરનારા લોકો હોય, એને ન કોઈ જાત હોય, ન કોઈ ધર્મ હોય. પરંતુ સરકારની ટીકા કરવી કરવી પણ જોઈએ, પરંતુ આવા લોકો, આવા અપરાધીઓ, આવા ગુનેગારો એને જ્ઞાતિ, જાતિ, ધર્મના આધારે કેટેગરાઇઝ કરી અને બચાવવા માટેના જે કોંગ્રેસ પ્રયાસ કરી રહી છે, હું માનું છું કે આ કોંગ્રેસના ચરિત્રને કારણે ગુજરાતની જનતાએ કોંગ્રેસને બરાબરનો પાઠ ભણાવ્યો છે. ભ્રષ્ટાચારી અધિકારીની વાત હોય કે લાંચિયા અધિકારીઓની વાત, હું બહુ સ્પષ્ટપણે કરવા માંગુ છું કે ગુજરાત સરકારની આવા લોકો પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિ છે. અને